હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ઉદભા, એ ઉદભા, ચાર તો હોઈ રહો.
હો અરે જીનભાઈ આવો.
ઓ
આ તો રાતે થોડું પોણો હતું કે તે હોય છે મળી જશે જેમ જેમ પછી હું તો
રોમ રોમ. અરે ઉદભા, આવી રીતે હુઈ રહ્યો રાતો, આ છોકરો પેણાવાનો છે.
છોકરો તો
આ ભયવાને ભેળા કરો, પૂછો હું કરવું છે હું નહીં કરવું એ ખબર પડે કે હું જ્યાં જ્યાં રહો તો ઊંઘમાં ઊંઘમાં છોકરો કુંવારો રહે.
એ તો વાત હાચી છે જીનભાઈ, પણ ખરેખર તમે જોવો ને
ઓ હા
લગ્નની તારીખ કાઢી નાખી, બધું કાઢી નાખે છે, વેવાઈને હારું દાપુ ભરવાનું છે, પણ ખરેખર તમે જોવો ને એક રૂપિયો નહીં પહાણ.
હા, અરે એક રૂપિયો ના આવે પણ ભાઈ ભેગા કરો તો તમને ખબર પડે.
ખરેખર અમે ભાઈઓને કહેવા જઉં છું તો ભાઈ મને શું કહે ખબર છે કે આખી જિંદગી હું કમાણી કરતા ઉપયોગ કરી.
હોવ હા, અરે આ ભાઈ કમાણી તો ઘણીએ કરી શકીએ બરોબર, પણ એ તો અમે દેવામાં આલવી પડે એ શું થાય એનું?
એ તો વાત સાચી છે જીતભાઈ, પણ આમાં ભાઈ ભેગા કરીને બધા ભાઈઓને પૂછું તો પાંચ પચીસ રૂપિયા કોઈ ટેકો કરે તો વળી ટેકો ટેકો થઈ જાય બરોબર. પણ મારા પહાણે વીસ પચીસ હજાર રૂપિયા પચાસ હજાર રૂપિયા જોવું, પણ મારા પહાણ હાલ હમ ખાવા રૂપિયો નહીં.
આમ ખાવા રૂપિયો નહીં, પણ પેલો તમારો છોકરો છે ગયો લાલ્યો, એ લાલ્યાને કાઢો, ભયોને બોલે આવે.
લાલે બાપડો જો તો ગમો જે ના આવે તો પછી. અરે લાલા, એ લાલા આવજે હોય હેડ.
ઓ કયો
આ જીનો કાકો શું કીધું કે તાણ ના આવે તો તું
હ
લાલભાઈને કાઢો, એ બોલે જાઓ.
જીયા એક વખત ગોમમાં ઓટો બોટો મારીએ તારે, અને આ પેલા ધૂળભાને ને ઈવાને બધાને કહેતા છે આવું બરોબર.
જતા હું છે આપણે તો બરોબર
હું કહીશું પછી આ એના લીધા પછી બધું હેડ બરોબર.
કેતા હું તાણ
આ જો લાલા, તે
આમાં શું છે કે તું કહેતા એ ઓટો તો મારતા એક વખત.
અમે મને તો બોલતા નહીં, પણ આપણે કેવું તો પડે.
ના ના હા ના ના આપણે કહેતા ને પછી કહે કે તને કોઈ ફલાણો ભાઈ આવે તો હું આવું એમ તો કહે.
કેવું પડે કેવું પડે.
હા
તો પછી તો પછી દિનભાઈ બે જાવ છે એમ દિનભાઈ એમ તો એ બે હો એટલે કે લાલો આમ જઈને આવે
હા, અમે બે જણા જાઉં પછી ઉભાન બે.
હા, તાર હું કઈ ના આવું તાર.
એટલે ઘડી પછી વળી બે હો શાંતિ તારી. આ તો ખરેખર શું છે કે દિનભાઈ ઓમે તમે આયા ને વળી મને ઉઠાડે તો પૂછે પંડિત ભલા.
હા હા, એ તો ભાઈ ઉઠવું એ પડે, અને તમે અમને હુર્યા ને હુર્યા રહો જ ને તો નકમ પડે.
ના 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 વાત સાચી. હા હા
ભય પોત ભયોને ભેળા કરવા પડે અને આપણે પૂછવું એ પડે.
ઓવ પૂછવું પડે પૂછવું પડે, ઘર જ છે એટલે હું આ પૂછી લઈએ તાણે વળી બરોબર.
અને ભાઈ આપણા હાલ ગરજ છે એટલે પૂછી લેવું પડે, પૂછી લેવું પડે.
આ તો વળી શું છે કે ટેકો ટેકો થઈ જાય.
હા ના તો ભાઈ શું છે, કોઈ ભાઈ ઓમાં બોલે ને કોઈ ભાઈ ઓમાં બોલે ને એવું બધું હેડ્યું જાય બરોબર.
વાત સાચી છે. ના ના વાત સાચી છે.
પૂછવા
હા ભણી રે હું તાણ ઘણી વાર બીજું શું થાય તાણ.
આ પૂછવાથી ફેર પડે.
હા પૂછવાથી ફેર પડે. આ તો છોકરો પેણો હમા ગમ જોન લઈને જવાનું છે.
બરોબર
પછી આ તો વેહ નીકળે અને આ તો વેહની તારીખ બારીખ બધું કાઢીને આવી શકે એટલે અમે આપણે ઊંચું તો ના રહેવાય, પણ આ તો મારી એ ભૂલ છે.
બરોબર બરોબર.
આ તો હું દાડા રહ્યા બે તાણ બે દાડા આડા છે ને, તો ભાઈ સારો છે જે કીધું છે કે ભાઈ હાચી બધા પૈસા લઈને આવજો તો એ, અને એ વખત હું સોળી તમને પેણી ના લીધી એમ કીધું છે.
હમ બે જ દાડા આડા છે. હોવ,
મને વેવાઈ પર વિશ્વાસ છે, પણ આ તો જે છતાં ગોમ પર તો ના વિશ્વાસ રખાય કે એ દાડા વેવાઈનું કોઈ હોભળે નહીં, બરોબર?
બરોબર બરોબર. ના રખાય ભાઈ, ના રખાય, ના હોભળે, ના હોભળે.
એટલા આ તો એટલા વાત પડે છે. આ તો ગોમનું કોઈ હોભળે ના, આ વેવાઈ તો કોઈ ના હોભળે, વેવાઈ તો તને કે ખબર ના પડે. બે વ્યવહાર અમારે કરવાનો છે, તારે કરવાનો છે, એટલે ગોમના બીજા પૈસા માગે એટલે આપણે હાલવા પડે.
હોવ, વાત હાચી છે. હાલવા પણ હાલવા પણ
શું કેવું? સારું તાણે શું કરશું તાણે હું
આ પેલો લાલો અમે બોલાવા ગયો છે, આમ શાણ આવે છે?
એ આવે એટલે પછી વાત અમારે ધૂળભાઈ અને જો સજે બોલાવે. ધૂળભાઈ થોડા અંબળાયેલા છે પાછા, અંબળાયેલા તો શું
હા, અને ભાઈ પેલો ભાઈ આ પેલો નેનો એના છે પિન્ટો ભાઈ.
એ એ તો હે જાણે, એ તો હે, પણ ધૂળભા થોડા અવળા ઓમ.
હા, એ છે હવળા છે, હવળા. અરે ભાઈ, આ બાજુ ધૂળભાની મનાઈએ, બીજું તો શું કરીએ તાણ?
હા, એ થોડા અવળા છે ભાઈ. આ તો શું છે કે લડોણા બોલવાના જ નહીં અમે તો, પણ આ તો એમને જ ખુલીને ફર્યા જઈશ એટલે
હા હા, બરોબર બરોબર. હા, બોલાવીએ તાણે અને પછી ધૂળભાની ફોલાઈએ, બીજું તો શું કરીએ?
જેવું થશે. આમ શું કેવું થાય? હમ વાત સાચી છે.
આમ શું કરવાનું ને? કોઈ કોઈ ઊંઘવા વાળું એ નહીં, રપત થવાની છે. આ કોઈક ઢોર બોર છૂટે તો આ હેગવાળી ગાયો છે એટલે વગાડે એટલે રમે.
બાબા, એ બાબા, હા બોલાવા કાઢે તો મને તમારા પપ્પાએ લગન આયા છે ને,
હા હા, કેમ? અરે શાને હગ હગ કરી?
મારું હગું કર્યું, દાબુ એ ભર્યું અને હું તો બોલાવા કાઢ્યા છે.
હા, ભરી છે, કારણ કે પૈસા ના એનું હમાસર હોભળ્યા.
તાણું છે, પૈસા તો હતા જે એક હાથું ડગલું ગીરવા મેલ્યું અને એક હાથું આમ ધરાયા વાળું એ મેલ્યું અને અમુક કઈ જાતા આમ કીધા બાબાને બોલાતા કે
ઓહો, સારું, હેડો લે, હેડો જઈએ તાન, બીજું શું કરે?
હા તા હું ના આવ્યો તો આપણો દસ પંદર ઘર છે કે તે કહેતો કહેતો આવું.
ભેંસની શોખી હેડ ફોન. ઓહો, સારું, તું આવીને હેડ ને, હું જાઉં.
હો કે હા.
એક તો આ છોકરો એક તો શાકમાં મરસું વધારે નાખી દઈશ અને મને તો રાતનું એક તો જવાની બીક લાગે છે. અને હેડો ખુલ્લો ને ખુલ્લો રાખ્યો છે તે આમ કોઈ ખબર પડતી નહીં. આમ બંધ કરી દેવું પડે. ઢોર બોર કોઈ આવતો કરતો બધો ઘાસ ખાઈ દે, લીલારો મચ્છી મચ્છી તો પાણી ચાલે છે ને છોકરાને ખબર પડે કોઈ ના આ લીલારો કરીને ઢોર ખાઈ દે કોકનું ઢોર બોર છૂટા તો વળી સાંભળજે આપણે ભારી લીટર દૂધ આલતી એ ના હાલે. મારે તો ઘેર જવું પડે ઉતાવળ કરીને, કોઈક તકલીફ થઈ લાગે છે. અને પોણીએ પાછું ઘડી ઘડી મારે તો થઈ રહેશે. અને પોણીએ લાભો ડબલું એ નેનું હતું અને મરસું નાખ્યું છે ભગવાન કઈ નાખ્યું મન તો ઘડી ઘડી. અને હું કહેવાનું મારે તો જ્યાં કોઈ ચાલશે નહીં ફરીને પાછું.
હવે થોડો ભાર ઓછો છે લાગે છે. હા ઠા તગારો ને બગારો છે.
કાળભા, એ કાળભા,
હું છે
આ બોલાવા કાઢ્યો મને તો.
કાઢ્યો તો હું કરું?
લગન છે ખબર નહીં
એટલે લગ્ન તો ગામમાં ઘણો આવે યાર, મારે શું કરવાનું?
મારો શું કન હવે તાણ બોલાવા કાઢ્યો છે આ ઘરવાળો.
અરે તારો તારો લગ્ન છે તો મારે શું કરવાનું? કે કને કાઢ્યો છે? ઘરવાળા કાઢ્યો છે?
તાણ લગન કે દાપુ ભરી દીધું છે અને આમ લગનમાં બોલાવા કાઢ્યો.
ઘરવાળા કાઢ્યો છે, મારે નહીં આ બુધા. એટલે બધું તમે કરી દીધું, ફેરા ફરીએ છે ને તાણે મેં
એ તો દાપુ ભર્યું છે કાલે.
દાબો ભરી દે તો પછી હવે હવે શું જરૂર પડી તમારે?
હજી એટલા ખાવા જવાનું બાકી છે. હું
ખાવા જવાનું બાકી તો અમે ખાઈને આવશું, એ તો અમારે નથી ખાવું મફત.
ખાવા જવાનું બાકી, હજી વરવાનું બાકી નહીં, બધું કર્યું.
તો તારા તારા બાપાને ખબર પણ દાપો બધું કરે.
તે આવો પાછા,
હવે મેં છેડતે બોલાવા આવે છે
ખબર પડે પણ બધું કરી દીધું, પણ તે આવો
એ મારની મેળ પડે. તું જા હેડ, હવે કંજી મેળ પડે.
ના આવો હો કે. હા,
એક તો હગા જઈને કરી આવે, દાપો કરી આવે, અમે રહી હવે શેડથી બોલાવા આવે છે. ગુણ થતું હે પેલા ખબર પડવી જોઈએ કે અમારો મોટો ભાઈ કે છે બોલાવા જઈએ કે ના જઈએ, કે પૂછશે કે ના પૂછશે. જઈ જઈને ડાયરેક્ટ છોકરાઓ મોકલી, આ છોકરાઓ મોકલી હેડે આયા. શું કરવાનું મારે? મારે નહીં આવું તો મેળ નહીં આવે.
એટલે હું પાણી પી પી કરો, હું બધા બોલે ને આવ્યો તાન તાણ કઈ ના આવ્યો.
બોલે ના કઈ ના હું કીધું આવું તું ભાઈ.
એ અબ્બાને કહેતા હતા કોક ભણ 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 કોક
અને પેલા
અને અને કાળુભા,
ભમરા ઉડાડતા હતા.
કહેજો તો કે બાબાની શું કહેતા હતા?
સોગન જ્યો તો ને ભાભાની કણે જ્યો તો ભમરા ઉડાડતા હતા કે મને તો બોલાવ્યો નહીં બોલાવ્યો નહીં એમ કરીને.
ખરેખર જોયું કે જીનભાઈ
તાણ
હા
તે હું નતો કહેતો કે આ મારા આપણે ભેગ કરવાનો આવે ને એ બધું આ બધું ઉત્તર તો ઘેર મારા ઉપર જ.
મન થકી બોલાવ્યો નહીં એમ કે એમ હું કા બોલાવ્યો છે એમ કહેતા હતા.
હા એ વાત સાચી છે હો.
અલ્યા પણ પછી બોલાયા કે ના બોલાયા, પણ આ તો આ ધોળાબાના બોલાયા ફટ દે આવી ગયા કે.
આ ધૂળોભા આયા હતા હતા આવો રમ.
હા રમ રમ કારણ બોળો તો ફટ દે ને આમાં આવી જાય ને તો વાંધો ના આવે. પાણી પાણી પીવો
એટલે આ ભાભાને બોલાવ્યો ભાભો ના આવી ગયા.
તાર આવી ગયા.
તાણ
આમાં આમ શું કહેવાનું ભાઈ ધૂળભાઈ પાણી પાણી પીવો.
એ તો અમે મારું આવે ને એટલે જ બધા એમ કરે છે.
અરે ભાઈ મારા ઘેર
તાણ
ભાઈ
અવસર આવે ને આ લાલિયા મારા લાલિયા બે જણા આવે બરોબર.
ઓય મચ્છી મચ્છી તો આગું થયું છે મારું.
તાર નેટ કરી
તાણ નેટ નેટ તો આગું થયું
હરખા બે હવા તો જો
બેહો બેહો
છે.
બે
બેહો બેહો ધૂળભા બેહો.
હા
કે શમ શમ થયું છે
સેમ કે આવો નો લગન લીધો છે ને આમાં આ તારીખ ઢુકળી આવી છે, વિવાહ બીવાહ વરવાનું બરવાનું બધું કરવું પડે.
તો આમ ભાઈ ભાઈ આવો છો કે નહીં?
ભાઈ ને બોલાવા જો તો કાઢેલા છોકરા કે ભાઈ બોલાવતા કે
હા,
એ ભાઈ આયા રિહોણા.
કોઈ ના ના આવો તો કોઈ ના, એ હા બાર ના રખાય.
હા બરાબર.
આપણે શું છે કે બેઠા બોલાવે
પણ
ના આવું તો કઈ શિયો ભાવ ઉપર ઉપર કર્યો.
એ વાત સાચી છે ધૂળભા.
લ્યો પૈસા, હું આ ત્રણ લાખ લઈને આવ્યો હું.
એ
લ્યો પકડો ભાઈ, એ નાટક કરવાનું એ.
પૈસા તો ખરું અજીતભાઈ વાત.
લ્યો આ આ દોરો મંગાવે તે દોરો એ લાવ્યો છું.
આ આ હોનાનો દોરો મંગાવ્યો.
બરોબર બરોબર.
તાણે એ હું કગર કગર કરવાની
આમાં આ આ હોનાનો દોરો મંગાવ્યો તો આ દોરો દોઢ લાખનો ખર્ચ થાય.
હા
તાણે પણ એ તો
હા દોઢ લાખ નો થાય, દોઢ લાખ.
આ જીતભાઈ ઘરના હારા કે પારકા હારા કહો?
આમ તો પારકા હારા, પણ આપણે શું છે અને ભાઈ તમારા ભાઈ હગા છે.
આપડે હું તારનો આ દોરા હાથર જ ગસ ખાતો હતો, બોલો.
અરે ભાઈ ના આવું તો કગર કગર ના કરવાનું એ
તાણે કીધું આ કોક દોરો વળી દોરાની સેટિંગ થઈ જાય ને તો કલ્લો ને કોબીઓ તો આપણે ગમે તે કરી કરી નાખાય.
હા તો એમ કરો, આ ધૂળભા કીધું ને કે અમે ભાઈને ભાઈને કગર્યા વગર સોના મોના ધૂળભાઈ
હા
તાણે.
દોઢ લાખ રૂપિયા આલ્યા, દોઢ લાખનો દોરો આલ્યો અને છોકરો પેણાઈ ગયો.
પેણે જેવો પડે. ઓ જક આયા છે ને ધુલભાઈ, જજો આયા તો શું બેઠા છે, પણ સંભળાઈ એક બાજુ બેઠા છે.
ઓ ધૂળભાઈ જોકો આયા તો શું એક બાદ બેઠા છે.
તાણ
તમારા અબળામ તો કોઈ બોલી બાવા ફાડી ના પાછા હું તો
એ કોઈ કરવું નહીં, આપણે
ના ના તમારે નહીં બાવા ફાળો,
તાણે
ઢાળો પાડીને લાવો અને આટલો અવસર સંચિત પટે.
ઢાળા પાણી લાવો.
તો બરાબર ને આપણને ઘસ પછી નહીં ચાલે ભાઈ.
ના ના વાત સાચી છે, પણ આટલું છોકરું મારું આટલું પેણી આલો, બધા ભેગા થઈને લડી મળી.
આપણને આપણે કી હા સાચી વાત.
આ ટેકો થોડો થોડો બધા કરતા રહે ને તો વાંધો ના આવે.
કેમ બેઠા છે આટલો શેઠી બધા પેને ભેગા થઈને બેઠા છે
એટલે આ બે પોણતમાં જ્યાં હતા શેમ મળી?
કેમ પોણતમાં ગયા હતા?
આ બે શેડા બાકી હતા, પાવા જતા.
કે પોતાના ભાઈ પેન તો મૂસો છે પેલી રાખવી પડે નકર તમે એની પાઘડી બોધા
એ વાત હાચી છે. મૂસો પર અમારે એ એમ નહીં, પણ તમે વ્યવહાર કરો, તમારે વ્યવહાર કરો, હગા કરી આવવા થઈ જાય અને એને એને ખબર પડે છે કે નહીં પડતી?
હા શું
એમ નહીં, આવા છોકરાને બોલાવવા મોકલ્યું કે મારે પપ્પા એમ કહે છે કે જોણ જોડા, એટલે જોણ જોડા ટાઈમ આટલા દાડા તો મને શું ઊંઘી રહ્યા હતા?
એ તો
એમ મારું કેવું છે.
તમે તમે શોખ ગેલા હતા છોકરું અઢાર વખત આવી એમ કે
તાણે અઢાર વખત શું આવ્યું નહીં, હમણાં બોલાવા છેડી થતા હમણાં મોઘવાડો અઘોણો છો તાણે.
તું એ હાના છેડથી અવળો છે.
ભાઈ
આ મોટો તો હું બાવ ફાડી નાખું એવું લાગે મને.
અવળાની વાત નહીં યાર, એને એને ખબર પડે નહીં પડતી મારું કેવું
ધુલભાઈ,
હા
તાણે.
ભાઈ આ તો શું છે કે વે ભાઈ વે ભાઈ હાલ તો સમજ, અને પછી એન્ડ આવે કે એટલે પછી ભાઈ આમ પછી ખબર પડે. એટલે મેં કીધું
તાણા પણ મારું કે
એ એ ભાઈ મારે બધા તારે કહો પડવો નહીં ભાઈ, ધોળાભાઈ, મારે એનો છોકરો પેણો પેડે છે ના પેણો કોઈ મારે મેળ નહીં આવે,
ના
અલ્યા માર
બરોબર સાહેબ?
ના
મને ગમતું જ નહીં.
ઓ ભકી
હવે શેરડી જતા હવે શ્રીરામ બેરા એકલા એકલા કે સા પીવે બધું કરી અને બધા મહેમાન બેમાન આવે તો મને તો કોઈ વાત કરી ના કોઈ તાણે તાણે એ મારે વાત નહીં બેહે
કોને તને મેઠું એકલું ચાલશે કે?
ના ના કાળભા
અરે
તાણે
રો રો રહેવું પડે,
ધુલભાઈ
હા
ભત્રીજો
તાણે.
બધાનું ભાઈ બધું હું તો માફી માગું છું, નહીં માગતો
પહેણાવાનો છે.
માગો છો
માગો
નહીં માગતો.
અલે
માગો
માગો માગો
અને આ બધોય મને મારા ભાઈ મારા પાસે પૈસા નહીં, એટલે તમે થોડો થોડો બધા ટેકો કરો અને આટલો છોકરો તમારો છોકરો ગણો
એ માફી માંગવાનો સવાલ જ નહીં આમાં, મારા નહીં મેળ આવે તાણે, મારા નહીં મેળ આવે.
પેણી હાલો.
કે મારો છોકરો ગણો, હું કેવું છું ભાઈ, વાત સાચી ખોટી?
હા પેણી હાલો, ભેગા થઈને પેણી હાલો ભાઈ,
હાચી વાત.
ભેગા થઈને પેણી આલો.
બરોબર.
જોડાભાઈ, હો વાતની એક જ વાત, પેલું એને મને પૂછ્યું નહીં કે હવે મારો ઠેકોણું નહીં પડે, હવે મારો મેળ નહીં આવે, હું તો જઉં છું.
હા કેમ
પેલું પૂછ્યું નહીં, હવે કોઈ કરે જોણ જોડીને જવાનું તો મને બોલાવ આવે તો.
ભાઈ બોલે સર રજા લ્યો તો ફાડી નાખો મને
ધુલભાઈ
પાળી જ નાખો પછી બધો
રજા આલો મને.
વાત સાચી છે, પણ અમે મારું કેવું એમ છે લ્યો, અમે હું
હા આમ મને જવા જ જોઈએ રે.
ખરેખર તમે જોવો ને, આ તમે દોઢ લાખ રૂપિયા ના લે અને આ દોઢ લાખનો દોરો ના લે, પણ એ રે મારો ભાઈ છે સમજતો નહીં કે આનો ભાઈનો છોકરો પેણો છે, આ પરાયા મોટે ત્રણ લાખ રૂપિયા ટેકો કરે છે, હું પચાસ હજાર રૂપિયા ટેકો કરું
હાલે કે ના હાલે? હું તો કહું તારો સંપર્ક આવે ને, તમારી સંપર્ક આવે ને સંપર્ક
તમે.
એ તો નહીં.
તમારો સંપર્ક આવે ને તાન હાલવો તો આવી ગયો. હું તેમ કહું લ્યો વાત સાચી.
ના ના વાત સાચી છે, પણ તમારા કાલ છોડી કોઈ કોઈ વાત મારા હાલવા પડે.
તાણ એક બી પણ તારા ભાઈનો વ્યવહાર ના
આમાં પડીને તો મને ના બેઠો.
હા હવે તો ધુળભા ધુળભા આ તો પૈસા છે ને એ તો આલસી ચાર પાંચ વર્ષ કમાયા
બાવ ફાડી નાખું એમ થાય મને તો સાચી વાત.
હા લે લાલા આ દોરો મેલ.
કમાયા તમને આલસી, બીજું તો હું ઉદભાના આલ્યા છે.
હરખો મેલજો પાછા.
આ તો હું છે કે ઓછી
લ્યો લાલા, લ્યો લાલા,
હો, હું આવું જ
આ આ
બાબા પૈસા
પછી.
પૈસા આ પૈસા એ હોય આલ્યા છે
આલ્યા છે.
દોઢ તોલાનો છે પાછો,
એટલે દોઢ તોલો છે ને, આ દોઢ લાખ રૂપિયા છે એટલે બધા મેલ.
દોઢ લાખ રૂપિયા દોઢ તોલાનો.
અને પછી અમે ખરેખર તમે જોવો ને અરે તો અમે ની જ આવે ને કે
હા, ની જ આવે ને આવશી તો કઈ ગયો થાય.
આ પેલી પેટી મેલું કે?
કજ્જો થાય.
કેમ કે હું રિહોણો છે કે કાળભા તો પછી શું કરવાનું?
ઘેર જઈને અરે ઈવન ડોહી આગળ બક બક કરીને ઈવન ડોહીએ બોલી ને આયે બોલી ને આયે બોલી. ભાઈ અમે નહીં આવે તો કોઈ પાવળિયું ખાઈ જવાનું નહીં.
હા, ના ના, હું ની
પૈસાનું સેટિંગ નતું આપણા પાસે, પૈસાનું સેટિંગ થઈ ગયું છે. દાગીનાનું સેટિંગ નતું, દાગીના દાગીના થઈ ગયા છે.
બરોબર થઈ ગયું,
વળી આ તો પાછું શું લેવા આવ્યો વળી?
એ થઈ ગયા થઈ ગયા.
પાવડા ભૂલી જતા નહીં આવે એટલે પેણે દેજે તું તારે એકલો.
એ તો કશો વાંધો નહીં.
હા,
હવે શું પેડા હું જોઉં ભય વગર અક્ષર નહીં થતા.
અરે ભાઈ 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 લડો નહીં.
હા આ તો શું આવી બેહ્યો તો સોરમ લાકડી નહીં બેહવું તો તારા વગર પોતે ગાંઠા
અમે
હા ભાઈ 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 લડો નહીં તમે.
છે વારો
ભાઈ
હા
કીધા ના કીધે બંધ થતી નહીં. અગલા અગલા તો હગા કરી આવું જઈ જઈને.
ભાઈ આનું કામકાજ કાઠું છે.
હા, લે આ તો ભાઈ તમારો ભાઈ મારો હારું કોમ કાઠું કરીને ગયો.
આ તો
આ તો
કામકાજ કાઠું છું ને આ તો મારે તો પાછા બધા ભેગા કરવાનો વારો નહીં.
ભેગા અને આ તો લાકડી લઈને બે છે ને તો શિયાકના મોર ફાડી નાખે.
આ તો ખરેખર તમે જો આ તો લાકડીને બે તમે તમે જ આવો એવી વાત છે. આ તો લેડો હજુ મારે તો બધા પાછા ભેગા કરવા પડે. આ તો આ નિશાલ આ તો આનું કાઠું કામ કર્યું છે.
હા, ભેગા કરવા પડે. હેડો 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 હેડો, ઘેર જવું પડે.